વર્ષ અઢારસો છ્યાસીમાં એક લોહિયાળ ક્રાંતિ થયેલી અને લોહિયાળ ક્રાંતિમાં જે શિકાગોમાં થયેલી તેમાં કામના આઠ કલાક ત્યારે નક્કી કરવામાં આવેલા, જે અમલ આજ દિન સુધી ચાલુ છે. પણ પહેલી જુલાઈ બે હજાર પચીસથી ગુજરાત સરકાર દ્વારા આઠ કલાકની જગ્યાએ બાર કલાકના કામ કરવાની જે વટહુકમ બહાર પાડવાની કોશિશ થઈ રહેલ છે. કર્ણાટક અને તામિલનાડુમાં તો વટહુકમ બહારે પાડી દીધો, એટલે આઠ કલાકના જે બાર કલાક જે કામદારો પાસે કામ લેવાની જે કોશિશ થઈ રહેલી છે અને જે વટહુકમ બહાર પડી જશે તો કામદારોનું શારીરિક ધોરણ અને સામાજિક ધોરણ બિલકુલ નાશ નાશ થઈ જશે. કારણ કે બાર કલાકની કામગીરીમાં કામદારોને જે એક કલાક જવાના અને એક કલાક આવવાના, એમ જોવા જઈએ પંદર કલાકનો સમય આપવો પડે. અને સંસ્થામાં કેટલી કામગીરી એવી હોય છે કે કામદારો આઠ કલાકમાં જ લોથપોથ થઈ જતા હોય છે. જ્યારે આ બાર કલાક પંદર કલાક કામ કરશે તો આમાં ભવિષ્ય શું થવાનું છે તે નક્કી છે. ઉપરથી જે ત્રણ શિફ્ટમાં કામ કરાવવામાં આવે છે એ ત્રણ શિફ્ટની જગ્યાએ બે શિફ્ટ થશે અને બાર કલાકની જે કામગીરીમાં કામદારો રોકાશે તો જે બેરોજગારીનો દર પણ વધવાની શક.
નઈમભાઈ, આની અંદર મહિલાઓ બી હોય છે, પુરુષો બી હોય છે કામદારમાં, તો કેટલું ફરક પડશે મહિલા અને પુરુષોમાં?
મહિલાઓની સુરક્ષા સૌથી મોટો પ્રશ્ન છે આ દેશમાં, અને રાતપાળીમાં જ્યારે મહિલાઓને કામ કરાવવાનું જે જોગવાઈ લાગુ કરવામાં આવશે તો તમે વિચારી શકો છો કે મહિલાઓ રાતપાળીમાં કઈ રીતે પોતાની સલામતી સાથે ફરજ બજાવશે. એટલે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને મહિલાઓની રાત નાઇટ શિફ્ટ તો કાયદો લાવવો જ ના જોઈએ. મહિલાઓ દિવસમાં પોતાનું કામ કરે બરાબર છે, પણ રાત્રિ શિફ્ટનો અમારો એ પણ વિરોધ છે.
તો શું કે આ કાયદો લાવવો જોઈએ કે શું કરવું જોઈએ કાયદામાં?
મહિલાઓ દિવસમાં આઠ કલાક કામ કરે, બાકી પોતાનું ઘર સાચવે, પોતાનું સ્વાસ્થ્ય સાચવે અને એમની સલામતી પણ સચવાય તે જરૂરી છે. જ્યારે મહિલાઓ બાર કલાક નાઇટ શિફ્ટમાં કામ કરશે તો આવનારા દિવસો કપરા થશે જ.